એક વખત બેંગ્લોરની અંદર આ યોગી કૃષ્ણ પ્રેમ ઘોડાગાડીમાં પોતે બેઠો હતો અને બીજા બધા સામે એની સામે કોઈ પાદરીઓ, ક્રિશ્ચન પાદરીઓ બેઠા હતા. એને એ લોકોએ જોયું કે આ તો આપણા દેશનો માણસ છે અને આ એને પોતે વૈષ્ણવી તિલક કર્યું છે. એટલે પછી આ બધા પાદરીઓ છે ને એની સામે આમ કહેવા લાગ્યા કે what is wrong with Christianity? ક્રિશ્ચિયાનિટીમાં તને શું ખોટ લાગી? અને આ જે હિન્દુ ધર્મ છે બહુ પછાત છે, આદિવાસી માણસો છે, અને તે આ ધર્મ ગ્રહણ કર્યો. બહુ ઘણું બધું બોલ્યા. યોગી કૃષ્ણબેન પ્રેમ કઈ બોલતા નથી, પણ એના મનની અંદર એક દ્રઢતા હતી કે આપણે જે કરીએ છીએ બરાબર છે. છેવટે પાદરીઓએ પ્રશ્ન પૂછ્યો, what has India given to you? આ ભારત દેશે તને શું આપ્યું? એ વખતે યોગી કૃષ્ણ પ્રેમ પોતાના ગજવામાંથી કૃષ્ણની મૂર્તિ કાઢે છે અને એટલું જ બોલે છે, India has given me Krishna. અને છેક સુધી પોતે અલમોરાની અંદર ત્યાં પોતે સાધના કરે છે. એક વખત દિલીપ કુમાર રોય ઘણા બધા પત્ર વ્યવહાર એની સાથે કરતા હતા. દિલીપ કુમાર રોય એને પ્રશ્ન પૂછે છે, have you ever had doubts with your guru? તમારા ગુરુ પ્રત્યે ક્યારેય તમને શંકા કે ડાઉટ્સ તમને ક્યારે ઊભા થયા છે? એ વખતે યોગી કૃષ્ણ પ્રેમ એક જ વાત કરે છે, as long as you want things your way, you will have doubts. જો આપણે સત્સંગ કરીએ છીએ, બહુ સારી એને વાત કરી કે જ્યાં સુધી આપણે જ આપણો પોતાનો આગ્રહ, દુરાગ્રહ હોય કે આમ થવું જોઈએ, આમ જ થવું જોઈએ, તો આપણે પ્રાર્થના કરી તો આમ થવું જ જોઈએ, બાપાએ આશીર્વાદ આપવા જ જોઈએ, ફળવા જ જોઈએ. આ શું વાત કરે છે? As long as you want to have things in your way, you will have doubts. જ્યાં સુધી તમારી ઈચ્છા પ્રમાણે તમે એ રીતે અપેક્ષા રાખ્યા કરશો તો તમને શંકા કુશંકા થવાની જ છે. તો આ એક વ્યક્તિ પોતે એના અંતરની અંદર કૃષ્ણ ભક્તિ છેક સુધી પોતે આ રીતે કૃષ્ણ ભક્તિ કરીએ ને તો આશરો, દ્રઢ આશરો. આપણે જો વિચાર કરીએ ને તો આપણે બધા ઘણા બધા આલંબનો હવે વધી ગયા છે, ઘણા બધા આધારો વધી ગયા છે. શ્રીજી મહારાજ પોતે એમને કચ્છ જવું હતું અને એ વખતે મહારાજ પોતે લાલજી સુથારને કહે છે કે તમે અમારી સાથે ભૂમિયા તરીકે આવશો. લાલજી સુથાર એટલે પાછળથી નિષ્કુળાનંદ સ્વામી. તો લાલજી સુથાર કહે છે કે મહારાજ હું આવીશ ભોમિયા તરીકે, કારણ કે માર્ગ બહુ વિકટ હતો. એટલે મહારાજ એમને ભોમિયા તરીકે લે છે. આમ તો શ્રીજી મહારાજને કોઈ ભોમિયાની જરૂર નથી, નીલકંઠ વર્ણી વેશે 12,000 કિલોમીટર એકલા જ ફર્યા, કોઈ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ વગર, કોઈ પણ મેપ વગર, કોઈને પૂછ્યા વગર. હવે ભૂમિયાની ક્યાં જરૂર છે? કોઈ જરૂર નથી. પણ શ્રીજી મહારાજે કંઈક જરા પ્રસંગ ઊભો કરવો હતો. લાલજી સુથારને વાત કરે, લાલજી સુથાર હા પાડે છે. ત્રણ વસ્તુ સાથે લે છે, એક ભાથું, બીજું પાણીની બતક અને ત્રીજું 12 કોરી.
અને 12 કોરી એ રૂપિયા લે છે. અને પછી મહારાજને પોતે વાત કરતા નથી, એ કોરી છે ને એના બૂટની અંદર, જોડાની અંદર સંતાડી દે છે. પછી આગળ જાય છે, પછી એક ભિક્ષુક મળે છે. મહારાજ કહે છે કે એને ભાથું આપી દો, તો ભાથું ત્યાં આગળ અપાવી દે છે. આગળ જાય છે, ચોરો મળે છે અને ચોર બધા તપાસ કરે, શ્રીજી મહારાજની તપાસ કરે છે, લાલજી સુથારની તપાસ કરે છે, કાંઈ મળતો જ નથી. મહારાજ કહે કે તમે તમારા કામની અંદર બહુ નિષ્ણાત નથી લાગતા, આના જોડામાં જુઓ. અને જોડામાં તપાસ કરે છે. હવે જો શ્રીજી મહારાજને કાંઈ લાલજી સુથારે વાત નથી કરી ક્યાં સંતાડ્યા છે, પણ મહારાજ પોતે અંતર્યામીપણે મહારાજ ચોરોને વાત કરે છે અને 12 કોરી કઢાવે છે. અને પછી આગળ જાય છે, એક બહુ તરસ્યા એક સંત મહાપુરુષ કોઈક મળ્યા હશે અને પછી મહારાજ કહે છે કે આ પાણીની બતક તમે એને આપી દો. હવે તો કાંઈ આધાર રહ્યો નહીં. લાલજી સુથાર વિચાર કરે કે આ બધું લીધું તો શ્રીજી મહારાજ માટે લીધું હતું, હવે મહારાજને કાંઈ આમ કંઈક ભૂખ લાગે, તરસ લાગે તો શું કરીશું? એ વખતે શ્રીજી મહારાજ પોતે લાલજી સુથારને વાત કરે છે અને આ રીતે મહારાજ કહે છે કે તમારે બહુ જ મોટું વિઘ્ન આવનારું હતું, એ વિઘ્ન અમે ટાળી નાખ્યું. અને મહારાજ પોતે કહે છે કે આ રીતે તમને એક જ અમારો આશરો એ દ્રઢ થાય. આ બધા આશરા, પાણી છે, પછી ભાથું છે, આ પૈસા છે, તો એ આશરો ટળાવીને અને એક અમારો આશ્રય રહે એ હેતુથી અમે આ બધું અહીં આગળ અપાવી દીધું છે. તો પોતાનો એક આશરો. હવે આપણે ખાલી વિચાર કરીએ, આપણે બધા અહીંયા બેઠા છે, સભામાં બેઠા છે, તમારી પાસે મોબાઈલ લઈ લેવામાં આવે શું થાય? આ એક વિચાર કરવાની વાત છે. આપણે સભાની અંદર એ બેઠા હોય, મોબાઈલ જોતા હોય, બહુ યોગ્ય ના કહેવાય. એટલે આપણે આમ વારે વારે એ તરફ દ્રષ્ટિ જતી હોય છે, તો આપણે કથામાં બેઠા છે, મંદિરમાં આવ્યા છે દર્શન કરવા, તો હવે શું ખોટું થઈ જવાનું છે? નક્કી જ છે. તો શા માટે આપણે મોબાઈલ તરફ આપણી દ્રષ્ટિ જાય છે? કેવા બંધાઈ ગયા છે અને કેવું આપણને વ્યસન લાગી ગયું છે? હવે વિચાર કરો, મહારાજે તો ભાથું અપાવી દીધું, પાણી અપાવી દીધું, પૈસા અપાવી દીધા, નવરો કરી નાખ્યો. લાલજી સુથારને નવરા કરી દીધા. હવે આપણે ખાલી એક મોબાઈલથી આપણે થોડાક સમય માટે રહી શકતા નથી. કેવો આશરો, રહેવાતું નથી. એક ભાઈ મને વાત કરી, એ કે મારા હાથમાં મોબાઈલ ના હોય ને મને ચળ આવે છે, ચળ આવે છે, અસલામતી લાગે છે. અરે શું આપણું માઇન્ડ થઈ ગયું છે. Technology has spoiled us. એની અમુક મર્યાદા છે, 100% એનો ઉપયોગ કરવાનો છે, પણ આટલી હદ સુધી નહીં. તમે સભામાં બેઠા બેઠા મોબાઈલ જુઓ છો, તમે બીજા આજુબાજુના 3 જણને 4 જણને ડિસ્ટર્બ કરો છો.
તો આપણે જોઈએ છે, આપણે એક મોબાઈલ વસ્તુ જેવી છોડી શકતા નથી, તો શ્રીજી મહારાજનો આપણે આશરો, દ્રઢ આશરો. તો આશરાની વાત કંઈક બહુ ઊંચી વાત છે. કેટલા બધા આલંબનોની અંદર આપણે ફસાઈ ગયા છે. અંગ્રેજીમાં એક શબ્દ વાપરવામાં આવે છે, રેબિટ હોલ. રેબિટ હોલ, સસલાનું દર. આ મોબાઈલ કેવું છે, કેવો છે ખબર છે? રેબિટ હોલ જેવું છે. તમે એક વખત વોટ્સએપમાં ગયા ને તો તમને થાય કે આના પછી શું, આના પછી શું, આના પછી શું. પછી તમે ફેસબુકમાં ગયા, હવે તમે લાગ્યા જ રહો, લાગ્યા જ રહો. હવે તમે વિચાર કરો, it is a rabbit hole. એક વખત દરમાં ગયા ને પાછું બહાર આવવું ને બહુ અઘરું કામ છે. આ તો લોભામણી વાત છે. તો આપણે વિવેક રાખીને ઉપયોગ કરીએ, 100% કરીએ, કારણ કે જરૂરની વસ્તુ છે. પણ જો આપણે વિચાર કરીએ કે એવો આધાર બની ગયો છે, તો આધાર તો ગઈ. આશરાની વાત કરી શ્રીજી મહારાજે. આ કયા લેવલની શ્રીજી મહારાજ આપણને વાત કરે છે? તો મહારાજ આપણને આ સમજાવે છે કે કેટલા બધા આપણને પદાર્થોની અંદર વધારે પડતી આસક્તિ છે, તો એમાંથી આપણે પાછી વૃત્તિ વાળીએ, અંતર્દૃષ્ટિ કરીએ, વચનામૃત વાંચીએ, સમાગમ કરીએ, તો આપણને ખબર પડે છે ભાઈ નડે છે. બાકી તો એવું લાગે છે કે બરાબર જ છે, આ જે ચાલે છે બધું બરાબર ચાલે છે. પણ શ્રીજી મહારાજ આપણને આશરાની વાત કરે, એક સાધન બધા જ સાધન આવી જાય છે. અને શ્રીજી મહારાજ કેવી પરીક્ષા, પ્રકરણો ચલાવ્યા, પરમહંસોને 108 પ્રકરણમાંથી ફેરવ્યા. વિચાર કરો, શ્રીજી મહારાજનો એક આશરો દ્રઢ થાય, કેવા કેવા પ્રકરણો. અરે આમ આપણે તો આમ ભૂકા બોલાઈ જાય એવા બધા પ્રકરણો, 108 પ્રકરણ. હવે એમાં મન, હવે તમે વિચાર કરો, આશરો મન છે ને જોડાય, મન સ્થિર થાય. આ તો મન ફરતું હોય. તો 108 પ્રકરણમાંથી ફેરવ્યા, કેવા ફેરવ્યા? તો એક શ્રીજી મહારાજ જ આધાર છે આપણો. મહારાજે એક વખત કંતાનનું પ્રકરણ ચલાવ્યું અને મહારાજ કે એક હાથ કંતાન મળશે. બ્રહ્માનંદ સ્વામી આવ્યા. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, મારી માટે કંઈ કન્સેશન રાખવું પડશે. મહારાજ કે નહીં, નિયમ એટલે નિયમ, એક હાથ કંતાન મળશે. પણ મહારાજ, મારું શરીર તો ઢંકાવવું જોઈએ ને, તમે એક હાથ કંતાન આપો તો ઢંકાવવું તો જોઈએ. મહારાજ કે ઉપવાસ કરો, જે કરવું એ કરો, પણ નહીં મળે તમને. આ એક જ આપણે જે માપદંડ રાખ્યું છે એ જ માપદંડ રહેશે. અને એ વખતે બ્રહ્માનંદ સ્વામી આમ જોવા લાગ્યા આજુબાજુ. મહારાજ કે શું જોવો છો? એ કે હું જોઉં છું કે આ નખ જેટલી પૃથ્વી, આ આપણું નખ છે ને એટલી જ જગ્યામાં, નખ જેટલી પૃથ્વીમાં ભગવાન જો દેખાતા હોય તો હું ત્યાં જતો રહું, પણ તમારા સિવાય કોઈ ભગવાન દેખાતો નથી, મહારાજ હું તમારો ગુલામ છું. શ્રીજી મહારાજ બહુ રાજી થઈ ગયા, અત્યંત રાજી થયા. હવે બ્રહ્માનંદ સ્વામી ઓર્ડિનરી નતા, મહારથી હતા, મહારથી. અરે બારે તો ભગવાન થઈને પૂજાય એવા હતા. મહારાજ ખાલી કંતાન માટે અને થોડુંક જ વધારે આપવાનું હતું. બ્રહ્માનંદ સ્વામી કોઈ વિચાર કરતા નથી, એને અપમાન લાગતું નથી, મહારાજ પ્રત્યે મનુષ્ય ભાવ આવતો નથી. અને મહારાજને પોતે કહે છે કે મહારાજ, કે તમારે આશ્રય જ કલ્યાણ છે, બીજે કોઈ જગ્યાએ કલ્યાણ નથી. અને જ્યાં વાત કરે છે મહારાજ પોતે એટલા બધા પ્રસન્ન થાય છે, ભેટે છે, મહારાજ વધારે કંતાન આપે છે, પણ ભગવાનનો દ્રઢ આશરો હોય ને ભગવાન વશ થઈ જાય છે, ભગવાન વશ થઈ જાય. તો આપણે પ્રાર્થના કરીએ, આપે ના આપે તો આશરો કઈ બદલવાની જરૂર નથી, તો એમની ઈચ્છા. તો આ રીતે શ્રીજી મહારાજે પરમહંસોની પણ એવી પરીક્ષા કરી, પણ પરમહંસો પોતે પાસ થઈ ગયા. શ્રીજી મહારાજનો કેવો દ્રઢ આશરો. મહારાજ આ વાત કરે છે, બીજું ઓછું વધતું હોય ને ચાલે, કદાચ કોઈ બીજી સ્કિલ ઓછી હોય, સામાન્ય પરિસ્થિતિ હોય, અથવા પછી બીજું કઈ જાજુ આપણે સમજી શકતા ના હોઈએ, પણ જો એક આશરો બરાબર હોય, કોઈ પણ મૂઢપણાનો, પ્રીતિ કે સમજણનો, તો આપણે છે ને જીતી ગયા, લાઈફને આપણે જીતી ગયા, અક્ષરધામ પાકું. તો આ એક આશરો, તો એના તરફ આપણે લક્ષ્ય રાખવું જોઈએ. તો આપણે બધાને આપણા મનમાં છે કે આપણને આશરો દ્રઢ છે, પણ જો થોડો વિચાર કરીએ આપણને ખબર પડે, બીમાર પડીએ ત્યારે શું થાય છે, પછી તમે જુઓ દેશકાળ આવે ત્યારે શું થાય છે, પછી કોઈક નજીકના કોઈક ધામમાં જ આપણને ભગવાને કેમ આવું કર્યું, આટલી બધી ભક્તિ કરીને તોય આવી રીતે આગળ. તો આ બધા પ્રશ્ન આપણને ઉઠતા હોય છે. પણ જો આપણે દ્રઢ આશરો હોય, આપણે જેમ જેમ દ્રઢ આશરો કરતા જઈએ તો આપણા અંતરની અંદર કોઈ શંકા કુશંકા રહે નહીં. મહારાજ પોતે વિસનગરની અંદર બિરાજતા હતા. એ વખતે નાજા જોગ્યા, તો નાજા જોગ્યા પોતે ભોયરા ગામમાં રહેતા હતા. બહુ અનન્ય શ્રીજી મહારાજના હરિભક્ત હતા. અને એ ભોયરા ગામના જે મુખ્ય દરબાર હતા, રાજા હતા વાસુર ખાચર. વાસુર ખાચર છે ને, કોઈ પણ ગુનેગાર હોય તો એના ટીચન ભાંગી નાખે અને એને કેદ કરે. હવે એને નાનું કંઈક નાનો ગુનો કર્યો હોય પણ એની જે પનિશમેન્ટ છે એ એક જ પનિશમેન્ટ, ઢીચણ ભાંગી નાખવાનું. એક વખત વાસુર ખાચરે નાજા જોગ્યાને બોલાવ્યા, કારણ નાજા જોગ્યા મહારાજની બધી વાતો કરતા હતા, અમારા મહારાજ ભગવાન છે. એટલે પછી વાસુર ખાચર પૂછે, તારા મહારાજ ભગવાન છે? કે હા. ખરેખર ભગવાન છે? કે હા. તો જો ખરેખર ભગવાન હોય તો કાલે સવારે દર્શન મને આપવા આવે. હવે મહારાજ તો વિસનગર હતા, અને મહારાજ કેવી રીતે ત્યાં આગળ આવે? નાજા જોગિયાને થયું કે હવે તો બીજો કોઈ હવે ઉપાય નથી, ભજન કરવા લાગ્યા. એ વખતે તો એવો કોઈ તાર કે એવી કોઈ વ્યવસ્થા નથી. ભજન કરવા લાગ્યા, આખી રાત ભજન કર્યું. શ્રીજી મહારાજને ખ્યાલ આવ્યો, મહારાજ પોતે આ વિસનગરથી નીકળ્યા અને ભોગાવો નદી ક્રોસ કરીને અને ભોયરા સવારે પહોંચે છે. પગમાં કાંટા વાગ્યા છે, આટલું બધું એમને કષ્ટ પડ્યું, પણ કોઈ પણ પરવા કર્યા વગર એમના એક હરિભગત યાદ કરે છે, મહારાજની રક્ષા માટે ત્યાં આગળ સવારે પહોંચી જાય છે. નાજા જોગિયા કાંટા કાઢે છે, માસુર ખાચરને દર્શન દેવા જાય છે, મહારાજ એને યમપુરી દેખાડે છે અને ઓલો એકદમ થથરી જાય છે અને ફરી જાગ્રત થાય છે અને પછી મહારાજનો આશ્રિત થાય છે. પણ શ્રીજી મહારાજ એ વખતે આ નાજા જોગિયાની રક્ષા શ્રીજી મહારાજ પોતે કરે છે.